ગુજરાતમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, તેની સાથે સાથે રાજકીય પક્ષો પણ સક્રિય બની ગયા છે. સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીના પહેલા જ તોડજોડની પ્રક્રિયાઓ સામે આવી રહી છે. ગતરોજ રાજપારડી ખાતે પધારેલ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીની અધ્યક્ષતામાં બીટીપીના પાંત્રીસથી વધુ સક્રિય કાર્યકરોએ બીજેપીનો કેસરીયો ખેસ પહેર્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કારણે Bharuch જિલ્લામાં રાજકારણ ગરમાયું છે. બીટીપીના સહારે ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમએ ગુજરાતના રાજકારણમાં પ્રવેશ કર્યો છે. તો છોટુભાઈ વસાવા દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બીટીપી અને એઆઈએમઆઈએમના ગઠબંધનની ચૂંટણી લડવાની જાહેરાત કરતા અન્ય રાજકીય પક્ષો ચિંતાના માહોલમાં છવાઈ ગયો છે. તો તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને બીજેપી દ્વારા પણ ગામે ગામ બેઠકો શરૂ કરી દેવામાં આવી છે. ગતરોજ રાજપારડી ખાતે આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ બેઠકનો દોર ચલાવ્યો હતો, જેમાં અમલઝર ગામના બીટીપીના સક્રિય આગેવાન નિતેશ વસાવા તથા આંબાખાડીના અરુણ વસાવાની આગેવામાં પાંત્રીસથી વધુ આગેવાનો બીટીપીના બીજેપીમાં જોડાયા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત પહેલા જ રાજકીય પક્ષો દ્વારા વિવિધ દાવપેચ કરવામાં આવી રહ્યા છે, તો સાથે સાથે તોડજોડની પ્રક્રિયા પણ સામે આવી રહી છે. મંત્રી કુમાર કાનાણી ગત ઝઘડિયા વિધાનસભાના ઉમેદવાર રવજી વસાવા તથા ઝઘડિયા તાલુકા મહામંત્રી દિનેશ વસાવા બીટીપી છોડી ભાજપમાં જોડાયેલા તમામ કાર્યકરોનું સ્વાગત કર્યું હતું.